બોટાદમાં ભાજપનો વિજય ઉત્સવ. બોટાદ નગરપાલિકાની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટી ભાજપે ચુમ્માલીસમાંથી એકતાલીસ બેઠકો પર વિજય મેળવતા શહેરમાં ભવ્ય વિજયોત્સવની ઉજવણી કરવામાં આવી. ભાજપના કાર્યકરોએ ટાવર રોડ પર ભવ્ય શોભાયાત્રા કાઢી અને દમદાર આતશબાજી સાથે જીતનો જશ્ન મનાવ્યો. ભાજપના આગેવાનો પંડિત દીનદયાળ ઉપાધ્યાયની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પી વિજયનો આભાર માન્યો. જિલ્લા ભાજપ પ્રમુખ અને અન્ય હોદ્દેદારોની ઉપસ્થિતિમાં ઉજવણી યોજાઈ, જ્યાં કાર્યકરોએ એકબીજાને મીઠાઈ ખવડાવી અને ભવ્ય આતિશબાજી કરી જશ્નનો માહોલ જોવા મળ્યો હતો. News nine Gujarati, Botad.
તો બોટાદ જિલ્લાની અંદર ગઢડા અને બોટાદ નગરપાલિકાની સાથે પાળિયાદ જિલ્લા પંચાયત અને બે તાલુકા પંચાયતની હતી, ત્યાં તમામ જગ્યાએ ભારતીય જનતા પાર્ટીનો ખૂબ ભવ્ય રીતે વિજય થયો છે. ત્યારે હું બોટાદની તમામ જનતા અને કાર્યકર્તાઓને ખૂબ ખૂબ અભિનંદન અને એક આભાર પ્રકટ કરું છું જિલ્લા વ્યક્ત તરફથી કે બૂથ સુધી કાર્ય મતદાતાઓને પહોંચાડવામાં સફળ થયા.
આજે બોટાદ નગરપાલિકામાં ચુમ્માલીસમાંથી એકતાલીસ ઉમેદવારોનો જ્યારે વિજય થયો હોય ત્યારે આજે બોટાદ ભારતીય જનતા પાર્ટીના કાર્યકરોમાં ખૂબ ઉત્સાહ અને આનંદ સાથે આજે એની ઉજવણી થઈ રહી છે. ત્યારે આજે અમારા પરમ પૂજ્ય દીનદયાળજીને અમારે જ્યાં દીનદયાળ ચોક છે ત્યાં તેઓની ફૂલહાર કરી અને પ્રતિના પ્રતિમાને જ્યારે અમે શ્રદ્ધાંજલિ અર્પણ કરી છે અને આ જીતનો શ્રેય જે અમારા ભારતીય જનતા પાર્ટીના તમામ કાર્યકર્તાઓને જાય છે, જે કાર્યકર્તાઓએ તમામ બોટાદ શહેરની અંદર નગરપાલિકાના તમામ વિસ્તારોમાં ઘરે ઘરે જઈ અને જે પ્રસાર પ્રચાર કર્યો છે એનો આજે ખૂબ આનંદ અને ઉત્સાહ સાથે જ્યારે નગરો નગરજનોએ વધાવી લીધો છે અને આજે ચુમ્માલીસમાંથી એકતાલીસ કમલ જ્યારે ફરીવાર નગરપાલિકામાં મોકલ્યા છે ત્યારે આજે તમામ કાર્યકરો કાર્યકર્તાઓ મીઠાઈ વહેંચી, ફટાકડા ફોડી અને આજે ડીજેના ઉમંગ સાથે સૌ ઝૂમી ઉઠ્યા છે.